દેવગઢ વરેનગરમાં આવેલા ધાનપુર રોડ ખાતે જીવતા વ્યક્તિનો મરણ દાખલો સામે આવતા ખભરાટ મચી જવા પામી છે લોનના રૂપિયા માફ થઈ જશે તેવી આશાએ પુત્રે જ પિતાના મરણનો દાખલો બનાવ્યો ખોટો પોતાના જ પિતાની મરણની ખોટી માહિતી આપી નોંધણી કરાવનાર સામે નોંધાય પોલીસ ફરિયાદ દેવગઢ બારિયા ધાનપુર રોડના રહેવાસી નરેશભાઈ રાયસિંહભાઈ બારિયા દ્વારા પોતાના પિતાનું કુદરતી મૃત્યુ થઈ ગયું છે તેવી ખોટી માહિતી આપી મરણનું ખોટું પ્રમાણપત્ર મેળવ્યું હતું જ્યારે પિતાને પોતાનું જ મરણ પ્રમાણપત્ર ઘરમાં જોઈ ખબર પડતા તેઓએ નગરપાલિકા સબ રજિસ્ટ્રારને લેખિત અરજી કરી હતી જે ધ્યાને લઈ નગરપાલિકાની ટીમ દ્વારા રૂબરૂ સ્થળ તપાસણી કરી હતી દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં ખોટી માહિતી આપી મરણ પ્રમાણપત્ર લઈ જનાર સામે કાયદાકીય ફરિયાદ દાખલ કરવા બાબતે સબ રજીસ્ટર દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી કરાઈ હું નામ કાકા તમારો રાયસિંહ મગન તો તમને કેવી રીતે ખબર પડી કે તમારો મરણનો દાખલો નીકળ્યો મને સાહેબ હું એક બીજે ઘરે થેલી મારી ઓળખી જવાતી થેલી ઉપરથી મેં જોયું તો મેં કહો આળો મારું હું જીવતો છું ના મરણનો દાખલો આ થેલી ઉપરથી મે પકડ્યો ત્યાંથી પછી ઘેર ગેર જાણ કરી તો ઘેર ઘરકાવાળા કહે કે અમે નથી લાવ્યા તો પછી મેં કલ્લુ ભાઈને વાત કરી લેતા કલ્લુ ભાઈ બધું એ જ શું કર્યું પછી

એને શેના માટે આ લોણો માફી થાય એમ કરીને કઈ કરાવેલું સુ નામ તમારું રાયસિંહ મંગલ જે ખોટો દાખલો ઇશ્યુ થઈ ગયો છે એને લઈને શું પ્રક્રિયા કે શું આ જે ખોટો દાખલો જે અહીંયાથી ઇશ્યુ આવ્યો છે માં દ્વારા જે પુરાવા અમને કરવાના હોય એ પુરાવા ખોટા રજુ કર્યા નગરપાલિકાના ધ્યાને આવતા

પણ આવનારા સમયમાં જો એવું કે જાગૃતના નાગરિક દ્વારા જો એવી કોઈ અરજી કેવી કોઈ આઈટી હેઠળ માહિતી માંગીને આપશો સો ટકા તપાસ કરીને જોઈ લઈશું કે વાસ્તવિકતા હકીકત શું છે દાખલો દાખલો જે છે છે મરણના દાખલામાં એક તો સપોઝ સમજો કે કોઈ હોસ્પિટલમાં ડેથ થઈ જાવ ત્યાંનું સર્ટિફિકેટ ત્યાં ડૉક્ટર લખીને નાખે એના આધારે આપવાનું થાય છે અને બીજું કે જે નગરપાલિકા સ્મશાનની અંદર ત્યાંથી પહોંચ કે એવું કંઈક એના આધારે એક કે બે ડોક્યુમેન્ટના આધારે આપવામાં આવે છે દાખલો શું ઓગણત્રીસ તારીખના રોજ અરજદાર રાયસિંગભાઈ મગનભાઈ દ્વારા એક અરજી આવી હતી એ અરજીની અમારા શ્રી નીરજભાઈ સુથવારા દ્વારા અમને જાણ કરતા અમે તેમને પંચરોજ કામ સ્થળ નિરીક્ષણ કરવા કીધું અને સ્થળ ઉપર હું પોતે પણ ગયો હતો અરજદાર જેનો મરણનો દાખલો નીકળ્યો છે એ જીવિત છે એમનું અમે પંચરોજ કામ કર્યું આજુબાજુના સ્થાનિક રહેવાસી છે તેમની જોડે કે અમે પંચરોજ કામ કરીને તે પોતે હયાત છે તેનું અમે પંચરોજ કામ કર્યું અને કયા કારણોસર આવો દાખલો લેવામાં આવ્યો તેનું અમે પૂછપરછ કરી તો એમના પિતાશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે લોનના હપ્તા નહોતા ભરાતા ચાર પાંચ લોનો એવી હતી એના કારણે આવું કૃત્ય કર્યું છે મારા છોકરાએ એવું એમને તેમના જવાબમાં અમને પંચરોજ કામ કર્યો હતો તે બાબતે અમે પોલીસ ફરિયાદ કરી છે પોલીસ તેની કાર્યવાહી હાલ કરી રહી છે શું નામ રવિન્દ્રસિંહ રાઠોડ સૌરાઈ સ્ટાર ડેબ્ર